આવે એકલો માણા, બાપ દીકરી બે જ સીવી અત્યારે.
હા, પણ તો ઈ થોડુંક હોવું જોઈએ સમય પ્રમાણે.
પણ મેં કીધું તો વાડીએ પછી કામ કરવું પડે ને અમારે.
લે.
લે. લે છે હાવ.
ગલાસ આપી દે એને.
હા, છોડી.
આ ગ્લાસ લઈ લે.
ગલા લઈ લે.
આ લો આ ગ્લાસ.
આ મારી બેટે છોકરી મારે.
લે. એટલે આ ભૂંડો તમે ભાડે કરી છે યાર.
મેં ભાઈ નથી કરી.
પણ આ તમને ખબર હતી કે આવી છે તો ભાઈ મને હું જોવા લાવ્યા તમે?
બધી વાત મેં તને માંડીને કીધી હતી ને.
એટલે પણ
પણ આ વધારે પડતી શરમાળ કહેવાય યાર. જો,
ગ્લાસ દઈ દે, ગ્લાસ લઈ લે.
એટલે આમ જો,
આ છોડે મારી બેટે.
આ જમકુડી, તાર લગ્ન કરવાના છે.
હા છોડી,
એટલે
મને બહુ શરમ આવે છે.
આમ આવ્યો તો તું લઈ ગલા મેં કે જા એ બેટે પણ.
આ છે ને.